નમસ્કાર દર્શક મિત્રો, જીટીએન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકાના રતનપુર ગામમાં ઉત્તરાયણ પર્વને અનુલક્ષીને પક્ષીઓના રક્ષણ માટે એક અનોખું અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. ગામના વતની પરેશ સુથારે આ અભિયાનની શરૂઆત કરી છે, જેમાં લોકોને રસ્તા, ગલીઓ, ધાબા, બારી બારણા વાયર અને ઝાડ પરથી દોરીના ગૂંચળા એકત્ર કરી લાવવા માટે આહવાન કરવામાં આવ્યું. અભિયાનનો મુખ્ય હેતુ મૂંગા પશુ પક્ષીઓને થતું નુકસાન અટકાવવાનો છે. પતંગની દોરી પક્ષીઓની પાંખો અને ગળાના ભાગે ફસાઈને ઘાતક સાબિત થઈ શકે છે. આ સમસ્યાને ધ્યાનમાં રાખીને દરેક વ્યક્તિને પોતાના ધાબા પરથી સાંજે ઉતરતા પહેલા સાફ સફાઈ કરવાની અપીલ કરવામાં આવી છે, જેથી સવારે પક્ષીઓ સુરક્ષિત રીતે બેસી શકે. અભિયાનને પ્રોત્સાહક પ્રતિસાદ મળ્યો છે અને આશરે પાંચ પોઈન્ટ ચાર કિલો દોરી એકત્રિત કરવામાં આવી છે. દોરી લાવનાર દરેક વ્યક્તિને પ્રતિ કિલો રૂપિયા એકસો સિત્તેરની પ્રોત્સાહન રકમ આપવામાં આવી રહી છે. વળી સહભાગીઓને નાસ્તો પણ આપવામાં આવી રહ્યો છે. સુરેશભાઈ ચૌહાણે આ સેવાકીય કાર્યમાં જોડાયેલા તમામ લોકોનો આભાર માન્યો છે. આ અભિયાન ગામના યુવાનો, વડીલો, બાળકો અને મહિલાઓ સહિત સમગ્ર ગામ અને આજુબાજુના વિસ્તારમાં ફેલાયું છે, જે પર્યાવરણ અને પક્ષી સંરક્ષણ પ્રત્યેની જાગૃતિનું ઉત્તમ ઉદાહરણ.
તારીખ તેર તેર એક બે હજાર પચીસના રોજ એક માધ્યમ અભિયાન અંતર્ગત દરેક મિત્રો, સંબંધી અને ગ્રુપના સભ્યોને વિનંતી કરી હતી કે તમે ઉત્તરાયણને વાસી ઉત્તરાયણ નિમિત્તે તમે ગૂંચાયેલા દોરા બારી બહારના દરવાજા, ઝાડ, ગલીઓ, રસ્તા પરથી ભેગા કરી અને આપી જજો, તો તમને કિલોના એકસો સિત્તેર રૂપિયા અમે આપશું. આ અભિયાન યોજવાનો અંતર્ગત એક જ હેતુ હતો કે પશુ પંખીઓને ગળા અને ગરદન અને પાંખોથી ફસાઈ ન જાય અને એમને કોઈ નુકસાન ના થાય, એ હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ દરેક બાળકો, યુવાનોએ મોટી માત્રામાં દોરી ભેગી કરી અને અમને અહીંયા નાશ કર્યો છે અને આ ભગીરથ કાર્ય કરવામાં સુરેશ ચૌહાણ અને નાના બાળકો તેમજ યુવાનોનો હું દિલથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ. મારું નામ પરેશ એન સુથાર, રતનપુર કાટડી, તાલુકો ગોધરા, જિલ્લો પંચમહાલ.